રાજ્યમાં અનેક કૌભાંડો અસામાજિક તત્વોએ કર્યા છે, જેમાં હવે આયુષ્યમાન કાર્ડનું કૌભાંડ સામે આવ્યું છે. સ્નેહમિલન સમારંભમાં જઈને લેભાગુ તત્વોએ 1000થી લઈ 2100 રૂપિયા વસૂલી બોગસ આયુષ્યમાન કાર્ડ પધરાવ્યું હોવાનું સામે આવતા હાલ તો ચકચાર મચી જવા પામ્યો છે. વાત એમ છે કે કતારગામ ખાતે રહેતા ઈસમને હાર્ટ એટેક આવ્યો અને તેઓ હોસ્પિટલે ગયા હતા, જ્યાં તેઓએ પોતે બનાવેલ આયુષ્યમાન કાર્ડ બતાવ્યું હતું. જોકે આયુષ્યમાન કાર્ડ બોગસ હોવાનું સામે આવતા પરિવારના પગતળેથી જમીન ખસી ગઈ હતી. તો તપાસ કરતા પરિવાર દ્વારા એક સ્નેહમિલન સમારોહમાં લેભાગુ ટોળકી પાસે આયુષ્યમાન બનાવ્યું હોવાનું બહાર આવ્યું હતું. ટોળકી દ્વારા 1000થી 2100 રૂપિયા વસૂલી આયુષ્યમાન કાર્ડ બનાવી આપ્યું હતું. તો સૌરાષ્ટ્રના હાલ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ચોગડ ગામના સ્નેહમિલન સમારોહમાં કાર્ડ બનાવ્યું હોવાનું જણાવ્યા બાદ પરિવાર દ્વારા સિંગણપોર પોલીસ મથકમાં અરજી પણ કરાઈ છે. જોકે હજુ સુધી પોલીસ દ્વારા કોઈ જ કામગીરી કરાઈ નથી.
ખીમજીભાઈ રામજીભાઈ મોણપરા.
કાકા, આપની સાથે આયુષ્યમાન જે બોગસ બનાવ્યા છે, શું આખી ઘટના શું છે?
ઘટનામાં સાહેબ એવું છે કે સ્નેહ મિલન અમારા ગામનું હતું, તો ત્યાં એ લોકો આવ્યા અને માઇક ઉપર ડિક્લેર કર્યું કે અમે વિના મૂલ્યે કાર્ડ કાઢી આપવાના છીએ. પછી અમુક અને ટેબલ પણ મૂકી દીધું હતું એ લોકો બે છોકરાએ કે અહીંયા નોંધ કરાવતા જજો, એટલે આપણે ફ્રી થઈશું એટલે અમે આવશું અને બધાને વિના મૂલ્યે કાર્ડ કાઢી આપશું. પછી આવ્યા એટલે બધાને ફોન કર્યા અને ફોન કરીને બધાને બોલાવ્યા. એમાં જે આપણે હરિદર્શનનો ખાડો છે ત્યાં અમારા ગામ એક કોન્ટ્રાક્ટર રમેશભાઈ છે, એની જગ્યા મોટી વિશાળ છે અને બોરડીનું ઝાડ છે, તો ત્યાં નીચે બેસીને બધાએ લાઇનસર નંબર પૂછવા મળ્યા. અને પાછા એવું પણ કહેતા હતા કે તમારે કોઈ ગ્રુપમાં કે પરિવારમાં નામ હોય તો આપો તો તરત કનેક્ટ થઈ જાય. તો એમાં બધાના નામ કાર્ડ ઉપર પોતાના રહેશે ને અંદર ઓનલાઈનમાં તપાસ કરે ને તો બીજાના નામ નીકળે છે.
તમને કેવી રીતના ખ્યાલ આવ્યો કે તમારો બોગસ છે કાર્ડ?
મને 7મા મહિનાની 3 તારીખે દુખાવો થયો એટલે મારા છોકરાઓ સવારે 6 વાગે લઈ ગયા. પહેલાં અહીંયા સિંગણપોર લઈ ગયા, એની તાત્કાલિક કીધું કે આને હોસ્પિટલે પહોંચાડો, તાત્કાલિક પહોંચાડવા પડશે. એટલે મને મહાવીરમાં લઈ ગયા. સવારે એમ કહેતા પણ મેં કીધું મહાવીરમાં લઈ જઈએ એમ કરીને મને મહાવીરમાં દાખલ કર્યો. એટલે લોકોએ તપાસ કર્યો એટલે 1 ને 100% બ્લોક બતાવ્યો, એટલે કે સ્પ્રિંગ મૂકવી પડશે. એટલે સ્પ્રિંગ મૂકવાનું ચાલુ કર્યું. બીજે દી તો છોકરાને કે કાર્ડ આપ્યું તો કાર્ડ તદ્દન ખોટું નીકળ્યું, એટલે એ કે તમારે પેમેન્ટ રોકડું જ કરવું પડશે. પછી છોકરાએ રોકડું કરીને મને એક દિવસ લેટ પણ રજા આપી દીધી. અને ત્યાર પછી મેં એને તપાસ કરીને ફોનમાં આડાવડા કોન્ટેક્ટ કર્યા તો કે મેં કાર્ડ કાઢ્યું નથી, ડાભીએ કાઢ્યું છે, પીડી ડાભી કે કંઈક નામ છે, પીડી ડાભીએ કાઢ્યું.
કેટલા લોકોએ આ કાર્ડ આટલા કાઢ્યા હશે?
મારી પાસે અત્યારે 30 કાર્ડ તો આવી ગયા, પણ મને અંદાજ એવો છે કે 80-800ની આજુબાજુ કાર્ડ નીકળ્યા છે. અને બિચારા
તમે આ બાબતે કોઈ ફરિયાદ કરી?
કોઈ કરી નથી, મેં એક જ સાહેબ કરી છે.
તો શું જવાબ મળ્યો ત્યાંથી?
ત્યાં ગયો એટલે કે તમને બોલાવવા ફોન કરીશું ત્યારે આવજો જવાબ દેવા. પછી 15-20 દિવસ ગયા છતાંય જવાબ આવ્યો નહીં. એટલે હું સીધો પોલીસ સ્ટેશન ગયો, મેં સાહેબ આનું અરજીનું શું છે? ત્યારે કે તમે ગુરુકુળ શક્ય જાઓ, ત્યાં તમારી ફાઇલ છે અને એ સાહેબે આગળ તપાસ આપી. એટલે હું ત્યાં ગયો, એટલે એની મને જવાબ લીધો, તમને હું હું થયું? એટલે મેં મારી રીતે કહી દીધું કે આવી રીતે સાહેબ છે. અને મેં સાહેબને એવું કીધું, મારે એફઆઈઆર કરાવવાની છે, કારણ કે એની તપાસ કરી નાખી પછી આગળ જોઈશું. એમ કરીને મને છૂટો કર્યો કે જાઓ હવે, તમારું કાંઈ કામ નથી.
ત્યારે આરોગ્ય સેવામાં પણ લેભાગુ તત્વો દ્વારા ખોટાને બોગસ આયુષ્યમાન સહિતના કાર્ડ બનાવી લોકોને છેતરી રહ્યા હોય તો સામે તાત્કાલિક પગલાં લેવાય અને આવા અનેક પીડિતોને તાત્કાલિક ન્યાય મળે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, G 24 News.